સુરતમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરો નિતનવા પેતરા કરતા હોય છે, ત્યારે ઉધના પોલીસે મોટરકારમાં દારૂની હેરાફેરી કરનાર બે ટ્રાન્સજેન્ડર સહિત ચારને ઝડપી પાડી તેઓ પાસેથી લાખો મુદ્દામાલ કબજે કર્યો છે.
surat police commissioner Anupamsinh Gehlot તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વામંગ જામી તથા નાયબ police commissioner zone 2 doctor Kanan Desai, નાયબ પોલીસ કમિશનર સી ડિવિઝન ચિરાગ પટેલના માર્ગદર્શન હેઠળ ગણેશ ઉત્સવના તહેવારે ધ્યાને લઈ ઉધના પીઆઈ એસએન દેસાઈ તથા સેકન્ડ પીઆઈ જેએસ જામરે અને પીએસઆઈ એમ કે ઈસરાણીની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનામ પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપભાઈ અર્જુનભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ જીવનદીપસિંહ ઘનશ્યામસિંહ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કાળુભાઈએ બાતમીના આધારે ઉધના મઢીની ખમણી સાથે ખુલ્લા પ્લોટમાંથી વેગનાર કાર સાથે બે ટ્રાન્સજેન્ડર ચેતન ઉર્ફે ઈશિતા કુંવર દરજી, ડેઝી કુંવર, નિર્મલા કુંવર, અજય ધીરુ પટેલ તથા કિશન ગગજી બાવળિયાને ઝડપી પાડી. તેઓ પાસેથી 1,43,000થી વધુની કિંમતના વિદેશી દારૂ સહિત કાર મળી 4,43,000થી વધુની મત્તા કબજે કરી ચારે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.